જગતજનની મા અંબેના નવલા નોરતાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે મહોલ્લા, પોળો અને સોસાયટીઓમાં નવરાત્રી પર્વને લઈને રાત્રિ દરમિયાન મા અંબેની આરાધના ભાવિક ભક્તો દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે પાટણની વિવિધ શાળા સંકુલોમાં પણ નવરાત્રી પર્વને લઈને ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. વિદ્યાર્થીઓ અભ્યાસકાળથી જ હિન્દુ સંસ્કૃતિમાં આવતા વિવિધ તહેવારોથી અવગત થાય અને તેનું મહત્વ સમજે તે હેતુથી વિવિધ શાળા સંકુલોમાં હિન્દુ સંસ્કૃતિમાં આવતા વિવિધ ધાર્મિક તહેવારોની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે પાટણ શહેરના રેલવે સ્ટેશન પાસે આવેલી ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત વીકે ભુલા હાઈસ્કૂલ ખાતે પણ નવરાત્રી પર્વને લઈને ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વિદ્યાર્થીઓ વિવિધ ટ્રેડિશનલ ડ્રેસ સાથે, વિવિધ સ્ટાઇલ અને સ્ટેપ સાથે ગરબે ઘૂમી માતાજીની આરાધના કરતા જોવા મળ્યા હતા. વિદ્યાર્થીઓની સાથે સાથે શિક્ષકો પણ મન મૂકીને ગરબે ઘૂમી માતાજીની આરાધના કરી હતી. આમ વિદ્યાર્થીઓ હિન્દુ સંસ્કૃતિમાં આવતા વિવિધ તહેવારોથી અવગત થાય અને તેનું મહત્વ સમજે તે હેતુથી વીકે ભુલા હાઈસ્કૂલ દ્વારા વિવિધ ધાર્મિક તહેવારોની શાળા સંકુલ ખાતે ઉજવણી કરવામાં આવતી હોય છે. જેના ભાગરૂપે નવલા નોરતાને લઈને શાળા સંકુલ ખાતે નવરાત્રી પર્વનું આયોજન કરતા વિદ્યાર્થીઓ મન મૂકીને ગરબે ઘૂમી માતાજીની આરાધના કરતા જોવા મળ્યા હતા.
ઓકે. આજે તારીખ 5/10/2024 ને શનિવારના રોજ નવરાત્રિના ત્રીજા દિવસે અમારી શાળા શેઠ વીકે ભુલા હાઈસ્કૂલ પાટણ ખાતે શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની બહેનો અને ભાઈઓની મા અંબાના નોરતા માટેની એમની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખી આજે સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું છે. વહેલી સવારે 8 કલાકથી જ વિદ્યાર્થી ભાઈઓ બહેનો મા અંબાના ગરબે નાચી અને કૂદી રહ્યા છે. ખૂબ જ હર્ષોલ્લાસથી આ નવરાત્રિ પર્વની અમારી શાળામાં ઉજવણી થઈ રહી છે, જેનાથી વિદ્યાર્થી ભાઈઓ બહેનોની અંદર જે ધર્મ પ્રત્યેની લાગણી છે અને ધર્મનું જે મહત્ત્વ છે એની સમજ વિદ્યાર્થી ભાઈઓ બહેનો કેળવી શકે છે.